ગોધરા એપીએમસીથી નીકળેલી તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા. તિરંગા સાથે ગોધરા દેશભક્તિના રંગે રંગાયું. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેર ખાતે ભારત દ્વારા કરવામાં આવેલા ઓપરેશન સિંદુરના ગૌરવને વધારવા માટે સામાજિક સંગઠનો દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. તિરંગાના ગૌરવને વધારવા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એપીએમસી ખાતેથી શરૂ થઈ તિરંગા યાત્રા બાવાની મઢી ખાતે પૂરી થઈ હતી. તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં નિર્દોષ લોકોના મોત થયા હતા. ત્યારબાદ ભારતે ઓપરેશન સિંદૂરના માધ્યમથી પાકિસ્તાન પ્રેરિત આતંકી અડ્ડાઓનો નાશ કર્યો અને ભારતીય સેના દ્વારા હાથ ધરાયેલ ઓપરેશન સિંદૂર દ્વારા તિરંગાને ગૌરવ અપાવવા માટે તેર મે થી ત્રેવીસ મે સુધી તિરંગા યાત્રા યોજાઈ. ભારતીય સેનાએ તિરંગાને ગૌરવ અપાવ્યું છે અને પંચમહાલ જિલ્લા વિવિધ સામાજિક સંગઠનો દ્વારા ગોધરા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોધરા એપીએમસી ખાતેથી તિરંગા યાત્રા શરૂ કરવામાં આવી હતી અને નગરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને નાગરિકો, રાજકીય આગેવાનો અને પોલીસ અધિકારીઓ, કાર્ય કર્મચારીઓ પણ તિરંગા યાત્રામાં જોડાયા હતા અને હાથમાં તિરંગા સાથે અને ગીતો સાથે વાતાવરણ દેશભક્તિનો માહોલ છવાયો હતો. તિરંગા યાત્રામાં ભાજપના સાંસદ રાજપાલસિંહ જાદવ, રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ પરમાર, ધારાસભ્યો સી કે રાઉલજી, નિમિષાબેન સુથાર, ફતેહસિંહ ચૌહાણ, જયેન્દ્રસિંહ પરમાર, જિલ્લા પ્રમુખ મયંકભાઈ દેસાઈ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે પંચમહાલમાં ગોધરા ખાતે જે તિરંગા યાત્રાનું આજે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે જે પહેલગામમાં જે ઘટના બની છે, કાશ્મીરના કાશ્મીરમાં જે આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો અને તેમાં જે ભારતીયો શહીદ શહીદ જ કહીશ એમને કે જે શહીદ થયા છે, અને તેના વળતા જવાબમાં આપના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહના ત્રણેય દળો દ્વારા જે પાકિસ્તાનના આતંકવાદીઓનો સામેનો જે વળતો જવાબ આપવામાં આવ્યો છે, તેના આપણા દેશના સન્માનમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલો ઉત્સાહ છે લોકોમાં?
આજે લોકોમાં જે આતંકવાદી સામે જે જવાબ પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને જે જવાબ આપ્યો છે, ત્યારે લોકોમાં અનેરો ઉત્સાહ છે.
વંદે માતરમ. આજે ગોધરા નગરની અંદર તિરંગા યાત્રા છે. તિરંગા યાત્રા માનનીય વડાપ્રધાન શ્રી મોદી તથા ભારતીય સેનાએ પહેલગામના આતંકવાદી હુમલાના જવાબમાં જે પાકિસ્તાન ઉપર હુમલો કર્યો તથા આપણી સેનાએ જે ભારતનું અને ત્રિરંગાનું ગૌરવ જાળવ્યું, એ ગૌરવને સન્માનવાનો આજે ખૂબ જ સારો સુઅવસર આપણને પ્રાપ્ત થયો છે. એના માનમાં ગોધરા નગરમાં આજે તિરંગા યાત્રા છે. વંદે માતરમ, ભારત માતા કી જય.